Shiv fashion YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તમારા માટે આજે નવરાત્રી સ્પેશિયલ કલેક્શન લઈ આવ્યા છીએ. જોઈ શકો છો, નવરાત્રીમાં પહેરવા માટે તમારા માટે બેસ્ટ કલેક્શન રહેવાનું છે. આપણા ગુજરાતીઓને નવરાત્રી આવે એટલે તો ગાંડા થાય જ બહેનો બધી. તો તમારા માટે સરસ મજાના કુર્તા લઈ આવ્યા છીએ. જોઈ શકો છો, સરસ મજાના આ રીતના કુર્તા રહેવાના છે. નવરાત્રીમાં પહેરવું હોય ને, નીચે ચણિયો અથવા પ્લાઝો ગમે એમાં પહેરી શકો. સરસ મજાનું આ રીતે કચ્છીમાં વર્ક રહેવાનું છે. પ્રાઇસની વાત કરું ને તો આ સ્ટ્રેટ કુર્તા તમને ફક્ત ને ફક્ત 350 રૂપિયામાં આપી દેવાના છે. સાઇઝની વાત કરું ને તો S, M, L, XL ને ડબલ પાંચ સાઇઝ મળી રહેવાની છે. ઓર્ડર દેવા માટે અમારા વોટ્સઅપ ઉપર મેસેજ કરો એટલે અમે તમને આના ફોટોસ મોકલી દઈશું. જોઈ શકો છો, સરસ મજાના ચાર કલર આવી ગયા છે. બ્લુ, બ્લેક, આ લેમન કલર છે અને રેડ કલર. ચારે ચાર નવરાત્રીમાં ટ્રેન્ડિંગ કલર રહેવાના છે. આ તમે પહેરો હોય ને તો વટ પડી જાય. લો પ્રાઇસમાં બેસ્ટ કલેક્શન રહેવાનું છે. હેવી રિયોનમાં જોઈ લ્યો, સરસ મજાના ચારેયમાં વર્ક આવી ગયા છે. હેવી કલેક્શન રહેવાનું છે. જોઈ લ્યો, ફરીથી એકવાર તમને કલર બતાવી દઈ. આ મરૂન કલર છે, આ લેમન, આ બ્લેક કલર અને આ બ્લુ કલર. ફૂલ સ્ટોક છે. આ હોલસેલમાં જોઈએ ને તો તમને હોલસેલમાં પણ મળી રહેશે. જોઈ લ્યો, આ બીજું આર્ટિકલ છે કેડિયા સ્ટાઇલમાં. આની પ્રાઇસ 400 રૂપિયા રહેવાના છે. સાઇઝની વાત કરું તો એસ, એમ, એલ, એક્સેલ ને ડબલ પાંચ સાઇઝ રહેશે. આ પણ તમે ચણિયામાં પહેર્યું હોય ને, બેસ્ટ યુનિક લાગે કાંઈક. જોઈએ, ફૂલ સ્લીવ આવે છે. સ્લીવમાં પણ આ રીતે સરસ મજાનું કચ્છી વર્ક આપેલું છે. ગળાનું વર્ક જોઈ લ્યો, એકદમ કચ્છી સ્ટાઇલમાં વર્ક રહેવાનું છે. મિરર વર્ક છે, જોઈ શકો છો. સરસ મજાનું એમ્બ્રોઇડરી મિરર વર્ક રહેવાનું છે. નીચે સરસ મજાની આ રીતે ફેન્સી સ્ટાઇલમાં કોડી ટાંગી છે. જોઈ લ્યો, ફૂલ સ્લીવ રહેવાની છે. આમ નવરાત્રીમાં પહેર્યું હોય ને તો આમ હટકે લાગે, કેડિયા સ્ટાઇલ. બ્લુ કલર છે, એમાં ને એમાં જોઈ લ્યો, આ બીજો રેડ કલર છે, એમાં પણ જોઈ લ્યો, સરસ મજાનું બધામાં ફિનિશિંગ આપેલું છે. સાઇઝ એસ, એમ, એલ, એક્સેલ ને ડબલ. ઓર્ડર દેવા માટે અમારા વોટ્સઅપ ઉપર મેસેજ કરો એટલે અમે તમને આના ફોટોસ મોકલી દેશું. આ પણ ટ્રેન્ડિંગ કલર છે. આમાં બધામાં બેસ્ટ કલેક્શન જ આવી ગયું છે. જોઈ લ્યો, સરસ મજાનું નવરાત્રી સ્પેશિયલ છે. આ બ્લેક કલર અત્યારનો બધી બહેનોનો ફેવરેટ કલર રહેવાનો છે. કેડિયા સ્ટાઇલમાં જેમને પણ ઓર્ડર દેવો હોય ને, અમારા વોટ્સઅપ ઉપર મેસેજ કરી દો. જોઈ લ્યો, ફરી એકવાર કલર બતાવી દઉં. આ બ્લેક કલર છે, લેમન કલર છે, આ રેડ કલર છે, આ બ્લુ કલર છે. હવે તમને એડ્રેસ કહી દઉં. એડ્રેસ આપણે મેઇન બજારમાં બાલકૃષ્ણ હવેલીની સામે ટંકારામાં આવેલી છે. ઓર્ડર દેવા માટે આ નંબર આપ્યા છે ને, એમાં મેસેજ કરી દો. Thank you.